ફેમિલી, અમે છે ને બોલેરા હાટું મોગલમાનું, બાપા સીતારામનું, ચામુંડામાનું મંદિર લેવા આવ્યા છે. એક આ લીધું તોડાવી લઈને.
હા, રાજ ચામુંડા છે ને. આનું શું છે ભાઈ? આ થારનું થાર બહુ મોંઘી પડી.
તમારે લીલું બેન,
અમારે અમે જોઈ જડતું નથી.
હું તમારે લેવાનું? મરી જાવું તો કાંઈ હારે નહીં આવે.
બગદાણા ખરીદી કરો આપણે, આમ જો બિંદાસ.
તાકાતથી હા, બિંદાસ ખરીદી કરો ને.
અરે ઠાકવાને ચડાય, આજ તો બધું લઈ જ લેવું, ઠેલા ને ઠેલા ભરી લેવા છે.
હા
અડધું
હા, જો
આખું
બગદાણા લઈને.
રમકડા ને આપણે.
બગદાણા જ લઈ લેવું.
જય મોગલ ડાયરાના આજના નવા vlogમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો આપણો વીડિયો ચાલુ થાય છે બગદાણાથી. તો અત્યારે અમે બધા હાલ્યા જઈએ છે bapa sitaram ને આરતી લેવાની છે. અત્યારે આરતી ચાલુ થઈ ગઈ છે. તો બધા અત્યારે સવાર સવારમાં ચાર વાગ્યાના જાગીને હાલ્યા જાય છે. bapa sitaram.
જય bapa sitaram.
હમ હલો ભાઈ, અમે આરતી લેવા માટે છે ને ગાયે ગા ફૂલે ફૂલ હાલે રાખીએ. અત્યારે આરતી તો ચાલુ થઈ ગઈ છે, તમને પણ આજ દર્શન કરાવી દો આરતીના. બગદાણા આવો ને રાત રોકાવો ને તો યાર વહેલા સવારમાં પાંચ વાગે છે ને આરતી થઈ જ જાય છે. પાંચ વાગે એટલે આરતી ચાલુ થઈ જાય છે. અમે ચાર વાગે જાગ્યા પણ અત્યારે પાંચ વાગી જાય, અત્યારે આરતી ચાલુ થઈ ગઈ છે. ફેમિલી, આ છે સવારનો નાસ્તો બગદાણાનો. આ બીજે કાંઈ મળે પાછા બગદાણા સિવાય?
ક્યાંય ક્યાંય ન મળે ભાઈ સિવાય.
આવી સુવિધા બગદાણા સિવાય બીજે કાંઈ ન મળે. સમજો, સવાર સવારનો નાસ્તો કરે બધે યાર. નાસ્તામાં ફાફડી છે, છા છે ને મરસા બરસા
મેરસા એ પાછા ગોબરા.
ભોભરા ભાઈ. આવી સુવિધા બીજે કઈ મળે બળે નહીં.
આ અમારા bapa sitaram નો વડલો છે.
આમાં દેખાય bapa sitaram,
આમાં દેખાય છે બાબા sitaram.
આમાં દેખાય bapa sitaram.
દર્શન કરી લો.
જેને દર્શન દે એને જ દે.
હા, જેના ભાગ હોય એને દર્શન દે, બાકી તો ન દે. જો અત્યારે બધા અહીંયા બેઠી જ જશે હવે,
हेलो गाइस, हम देखो प्रदक्षिणा कर रहे हैं।
પ્રદક્ષિણા કર રહે. હા, અમારા અલ્પેશભાઈ
bapa sitaram જો
દેખાય ને કઈ બાજુ.
આમ
હલો ઉભેરો, દર્શન કરાવું. જો આમાં તમને દર્શન થઈ જાય તો દર્શન કરી લો. હાલો બધા જો અહીંયા છે ને દેખાતા હોય તો કોમેન્ટમાં લખી નાખો જય bapa sitaram. હાલો ફેમિલી, હવે છે ને ચા પાણી પીવા જાય છે. અહીંયા પેલા મઢુલિયા જો અહીંયા દર્શન કરી લીધા, અહીંયા પગે લાગ્યા ને અહીંયા ઘડીક બેહા છે અમે. અહીંયા તો સરસ મજાની જગ્યા છે. અત્યારે તો છે ને યાર આ બધા ગ્રાઉન્ડમાં બ્લોક નાખી દીધા. પેલા વેકરો હતો ત્યારે બહુ જોરદાર લાગતું. હવે બધા જો અમારે હાલ્યા જાય છે. શું છે મેડમ,
મસ્ત નું છે અહીંયા તો, જોર શોર.
છે ને. આના જેવી બગદાણા જેવી સુવિધા તમને બીજે કઈ ન મળે મારા વાલા.
bapa sitaram ની દયા છે.
આ છે બાપાની સમાધિ મંદિર. અહીંયા bapa sitaram સમાધિ લીધેલી છે અને અહીંયા બધી એની જૂની વસ્તુ છે રાખેલી. આ બધા અમારે જોઈ છે. હાલો ચા પીવા જવાનું, ચાલો
હાલો બધા આ પ્રસાદી લઈ આવી.
ચા પાણી પીએ આવીએ. હવે બગદાણાની ખરીદી ચાલુ થઈ ગઈ છે. જો હવે લાગી જાય, દસક વાગી જાય. આ તો આપણે જ પ્રસાદી લીધી, પણ હવે આ ખરીદી ચાલુ થઈ ગઈ અમારે. હવે કેટલા વગાડે કઈ નક્કી નથી. આ બધે વાહ વાહ જાઓ, ખરીદીની માથાકૂટ થાય આડી જોઈજો ખાલી તમે. હે
હાલો મોટી દુકાનોમાં ખરીદી કરવા.
કેટલીક માથાકૂટ થાય આગળ જોઈએ અમે. ફેમિલી અમે છે ને બોલેરા હાટું મોગલમાનું, બાપા સીતારામનું, ચામુંડામાનું મંદિર લેવા આવ્યા છે. એક આ લીધું.
હા, રાજ ચામુંડા છે ને ઈ લેવાનું છે.
હા, રેડી રેડી. જો એક આ લીધું છે,
હજી એક નાનું મંદિર એવું લેવાનું છે મંગલમાનું.
એક ઓલું મઢું લઈ લેવાનું છે. જો આ બાપા સીતારામની છે ને એ મઢું લઈ લેવાની છે. એ જોરદાર છે. હાલો, જે લેવાનું હોય લીધે જ રાખો ભાઈ.
લેવું તો પડે ને, લેવા તો આવ્યા.
હાલો હાલો,
એ ભયા લકીને એ ભાઈ
ખરીદી થોડી દુઃખ છે. હો ભાઈ, કઈ ઘટે ને એવી વસ્તુ મળે છે અહીંયા. આ ભાઈની દુકાન છે. શું લેવાનું છે લે?
થાર લેવી જોડાવી?
આમ તો નહીં જોડાવીએ, પણ આમ જોડાવી જોડાવી લઈને
આ થાર જોડાવી. આનું શું છે ભાઈ? આ થાર નું થાર બહુ મોંઘી પડી,
ચારસો
લાકડાની છે.
લોખંડની છે.
કેવું છે? લેવી તો લઈ લઈએ.
એ એક બે બાજે બે પાછા.
તો આઠસો તો મોંઘા પડી જાય. આ ફોર વ્હીલ
ફોર વ્હીલ નું
સો રૂપિયા
સો રૂપિયા.
એ બે લઈ લે ને, પણ એતા હાટું ને અર્પિત હાટું બે હાટું લઈ લે.
આપું તમારે એકસો ચાલીસ લઈ લેજો.
હા
મારે મંગળસૂત્ર લેવું છે.
હા લઈ લે.
ઓલી કાઢી દે.
હા.
હા હા, જોઈએ કોને
તમારે કાંઈ નથી લેવાનું?
બધા લઈ લીધું, આપણે જ બાકી છે ગાંડા.
હાલો આ રહી.
કાગળમાં ફિટ કરી દે ને. જા લીધી મેં.
હાલો, તમારે લીલું બેન
અમારે અમારે જોઈ જડતું નથી.
શું તમારે લેવાનું છે?
અમારે ઝુમક લેવાની.
ઝુમક હજી દુકાનો આમ છે ઓલી સાઈડ. હાલો,
એ લીલું મંગળસૂત્ર કેવું
ડુકે નહીં હો ભાઈ ઘડીકમાં ખરીદી.
પચાસ રૂપિયા રેકડી નથી. પચાસ મારે લેવું બંધ આમ લાગશે.
મારે રમકડા લેવા સરખી
આ બે ફોર વ્હીલું લઈ લે ને, પણ એ બે ભાઈ હાટ એવું છે.
ફોર વ્હીલર નથી લેવી આખે.
તો બીજું શું લેશું?
નીકળી ફોર વ્હીલર ભેગી કરવું. તમારે પાર્કિંગ એટલું બધું મોટું નથી.
ભાઈ આ આ બતાવો તો
બીજું કાંઈ મળે એવું પણ આમાં બીજી દુકાન જ આવું છે.
એવું છે
અમારે પરેશ કુમાર, તમારે કઈ લેવાનું છે? તમારે કઈ લેવાનું છે?
જેસીબી લેવું, જેસીબી ખારો ગોડવાનો છે આપણે.
ખારો ગોડી નાખો. બતાવો બતાવો, ગમે એ બતાવો. કા
બીજા બધા
આ જરીક ટૂંકા ટૂંકા ન થાય.
ટૂંકા નહીં થાય, પહેર તો ખરી, ગમે લઈ લેવાનું હોય.
જો આ મસ્ત લાગે.
અહીંયા તો લઈ લે.
તો ભાવ નહીં ઉતરે ભાઈ, કઈ ઉતરશે નહીં. પાંચ હજાર
પીંજણ તો કરવી જ પડે હો,
ઈંધણની વાત ક્યાં કરવાની વસ્તુ.
તો આ સુધી મેળ ન ખાય.
હમણાં જ પૈસા આપો ભાઈ.
લઈ લીધા?
હા,
સારું હાલો આપી ગયો. મિત્રો હાસો ખજાનો તો અહીંયા જ છે હો ભાઈ. તો જીવન હાલે કૃપાય પરંપાર.
મારા નામ થઈ રહ્યા.
હાલ છે હાલ છે હાલ છે.
મનમાં આવે ઈ લઈ લેવાય.
આપણે લાટ ફેમસ વાપરો કા પોપટ, મોજ કરો ને વાપરો, મરી જાવું તો કાંઈ હારે નહીં આવે.
હા, Bagdana ખરીદી કરો આપણે આમ જો બિંદાસ.
તાકાતથી હા બિંદાસ ખરીદી કરો. ને અમારે જો મેડમ હજી અડધી કલાકથી રખડે, ઘણું વસ્તુ લીધી છે, ઘરે જઈને તમને આ vlog માં જ બતાવવાનું છે.
હા
હજી થાકતા તો નથી તમારા હારી બેનને.
અરે થાકવાને થડાય, આજ તો બધું લઈ જ લેવું, ઠેલા ને ઠેલા ભરી લેવા છે.
હા
અડધું
હા, જો રમકડા
આખું બગદાણા જ લઈ
બગદાણા લઈને
ને આપણે
લેવું,
હા લઈ જ લો, પોરો જ નહીં ખાતા તમે.
એ હારું છે, નાળું બહુ મોટું નથી, બાકી ઢળીને લઈ જાય એમ છે.
પછી દાડિયું કરવા મળશે.
હવે મારે તો એક મંગળસૂત્ર લેવું.
હા લઈ લે. મંગળસૂત્ર સવારની ગોતે હજી નથી જડ્યું એને,
મંગળસૂત્રનું હું છે ભાઈ?
કઈએ જડે કઈ નક્કી નથી.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness.